વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10માં પ્રકરણ 12ની અંદર જોઈએ તો 12.2ના છેલ્લા ત્રણ દાખલા છે, પછી 12.2 સ્વાધ્યાય પૂરું થાય છે. તો છઠ્ઠો દાખલો, એક લોખંડના નળાકાર સ્વરૂપના નક્કર થાંભલો. આ નક્કર થાંભલો છે, એની ઊંચાઈ 220 છે. એના ઉપર બીજો નાનો થાંભલો છે, એની ઊંચાઈ 60 સેન્ટીમીટર છે. આની ત્રિજ્યા 8 છે અને આની ત્રિજ્યા 12 થશે. 24 વ્યાસ આપ્યો છે, 12 છે. તો બંને થાંભલાનું ઘનફળ શોધો. તો બંને થાંભલાનું ઘનફળ, તો બંને થાંભલા છે, બંને નળાકાર છે, એટલે નળાકાર 1 અને નળાકાર 1 અને નળાકાર 2. તો નળાકાર 1નું ઘનફળ વત્તા નળાકાર 2નું ઘનફળ. તો નળાકાર 1ને 1 લખશું અને 2ને બગડો લખશું, એટલે આપણને ખ્યાલ આવી જાય. તો પાઈની કિંમત 314, આર એકની આર છે, આ એકની આર 12 છે. આ નળાકાર 1 છે, એની આર 12 12 અને એની ઊંચાઈ 220 છે, વત્તા નાનો નળાકાર. તો પાઈ એટલે 314 લેવાની છે, લખ્યું છે. અને આર એની 8 છે, આપી દીધેલી છે, 8 ગુણ્યા 8 અને 60 એની ઊંચાઈ છે. તો 314, આ બધાનો ગુણાકાર કરી 12 12 144 ગુણ્યા 220. અને અહીંયા 314 આપણે કોમન લઈ લીધા છે, એટલે કોમન નીકળ્યા, એટલે આ બેમાં 314 કોમન આવ્યા. 12 12 144 220 અને 88 64 ગુણ્યા 60. 144 ગુણ્યા 220 એટલે 31,680, 64 ગુણ્યા 60 એટલે 3840. આ બેનો સરવાળો કરીએ તો 35,520 થાય. તો મીંડો મીંડો ઉડાડી દઈએ. 314 ગુણ્યા 35 52, તો એ 11,15,328 ભાગ્યા 10, એટલે એક આંકડા પછી પોઈન્ટ મૂકી દઈએ તો 1,11,532.8 સેમી ઘન બંનેનું ઘનફળ આવે. તો આ એક જવાબ કહેવાય, સેમી ઘનમાં જવાબ આ કહેવાય. તમારે સેમી ઘનમાં ન લખવું હોય અને મીટર ઘનમાં લખવું હોય તો સેમી ઘનમાં પહેલાં આપણને દાખલામાં આપી દીધું છે કે એક સેમી ઘન બરાબર 8 છે, તો આટલા સેમી ઘન બરાબર કેટલા ગ્રામ થાય? આપણે આ સેમી ઘનને ગ્રામમાં ફેરવા છે, તો એક સેમી ઘનનું 8, તો આ જે જવાબ આવ્યો એટલા સેમી ઘનનું કેટલું? તો એ થાય છે 8,92,262.4 ગ્રામ થાય. તો ગ્રામમાં, કારણ કે દળ ગ્રામમાં હોય એટલે ગ્રામમાં થાય. હવે એને તમારે જો કિલોગ્રામમાં ફેરવવું હોય તો એક ઘન મીટર બરાબર 1,00,000 ઘન સેન્ટીમીટર થાય. કેટલા થાય? 1,00,000 ઘન સેન્ટીમીટર થાય. તો એને તમારે 1 લાખે ભાગવા પડે 6, એટલે 1 2 3 મિડ પોઈન્ટ ખસશે, 892, ત્રણ ત્રણ પોઈન્ટ ખસશે. કેટલા ખસશે? ત્રણ. એને કિલોગ્રામમાં જો તમારે ફેરવવું હોય તો 1 કિલોગ્રામના ગ્રામ 1000 થાય. કેટલા થાય? 1000. તો 1000 થાય તો ત્રણ આંકડા ખસે. આ પોઈન્ટ છે 1, 2, 3, 892 પોઈન્ટ કરીને આવશે તો 892.2640 થાય. આ ગ્રામ છે ને આ કિલોગ્રામ. એક આ ગ્રામમાં લખવો હોય તો ચાલે અને કિલોગ્રામમાં લખવા હોય તો 1 કિલોગ્રામના ગ્રામ 1000 થાય તો ત્રણ ત્રણ મીંડા ખસે એ પોઈન્ટ. આ પોઈન્ટ 1, 2, 3 આંકડા ખસે તો અહીંયા આવે પોઈન્ટ. 892.2624 કિલોગ્રામ લખાય અથવા તો 8,92,262.4 ગ્રામ લખાય. બંનેના જવાબ સાચા છે, તમે ગમે એમાં લખી શકો છો. દાખલા નંબર 7. એક અર્ધગોલાકાર 60 મીટર ત્રિજ્યાવાળો લંબવૃત્તીય શંકુ ઉપર 120 અને 60 સેન્ટીમીટર ત્રિજ્યાવાળો. આ અર્ધગોળાકાર છે, અર્ધગોલક છે, એના ઉપર શંકુ છે. આ અર્ધગોલક છે, એના ઉપર આ શંકુ 120 ઊંચાઈ 60 સેન્ટીમીટર, અર્ધગોલકની પણ ત્રિજ્યા છે 60 સેન્ટીમીટર. એટલે આવું એક રમકડું છે, એને એક નળાકારમાં, કાચના નળાકારમાં નાખી દીધેલું છે. તો આપણને એમ કે છે ફૂલ ભરેલો હોય અને આવું રમકડું એક અંદર નાખી દઈએ. આવો એક દાખલો આપણે જોઈ ગયા છીએ ગોળીવાળો. તો નાખી દઈએ તો કેટલું પાણી બાકી રહેશે? આમાં કેટલું પાણી નીકળતું હતું, આમાં કેટલું પાણી બાકી રહેશે? તો આના ઘનફળ જેટલું છે એ નીકળી જાય એટલે એ બાદ થાય, આનું ઘનફળ બાદ થાય. પહેલાં તમારે શું કરવાનું? નળાકારનું ઘનફળ શોધી લેવાનું અને પછી આનું ઘનફળ શોધી લેવાનું. બંનેની શું કરવાની? બાદ બાકી, એટલે ખબર પડી જાય. કારણ કે જેટલું રમકડાનું ઘનફળ છે એટલું જ પાણી બહાર નીકળશે. તો ફૂલ ભરેલો છે એમાં કેટલું પાણી બહાર નીકળે? તો આના ઘનફળ જેટલું, તો આને આખા વાસણના ઘનફળમાંથી આનું ઘનફળ બાદ થાય એટલે કેટલું બાકી પાણી આપણને મળી જાય. તો સૌથી પહેલાં આપણે અંદરના જે આકાર છે એનું આપણે શોધીએ તો અંદર એક શંકુ અને જો નળાકારની અંદર જે આકાર છે તેનું ઘનફળ અર્ધગોલકનું ઘનફળ વત્તા શંકુનું, આ અર્ધગોલક વત્તા શંકુ, તો 2/2 પાઈ આર ઘન વત્તા 1/2 પાઈ આર સ્ક્વેર એચ, 1/2 pi r square h common લઈએ તો ટુ આર વત્તા એચ, 1/2 22/7 આર એની 60 આપી, 60 ગુણ્યા 60, ટુ આર બરાબર ટુ અને આર, તો આર એની 60 છે, આર 60 દુ 120 અને એચ પણ 120 થાય, એટલે 120 120 240. આનો બધાનો ગુણાકાર કરીએ તો 6400 છેદમાં 7 વધશે. હવે આનો નાનો ગુણાકાર કરીએ તો 6336 ઉપર 3 મીટર આવે. 264 ગુણ્યા 24 કરો અને આમાંથી 3 મીટર ચડાવી દો, ભાગ્યા 7 કરો એટલે 9,05,142.9 સેમી ઘન થશે. એ અંદરનાનું આવ્યું. હવે બહારનાનું આ જે નળાકાર છે તો એની ઊંચાઈ પણ 180 છે અને ત્રિજ્યા એની 60 છે. 22 સત્તાવન ગુણ્યા 60 ગુણ્યા 60 ગુણ્યા 180, તો એનું 20 36 531.4 આવ્યું. તો આમાંથી આ બાદ કરી નાખો, જવાબ આવી ગયો. તો નળાકારમાં બાકી રહેલું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ ઓછા અંદરના ઘનફળ, એમાંથી આ બાદ કરી તો આટલા આવે છે, બરાબર છે. 11,31,388.5 એ સેમી ઘનમાં આવ્યો. તમારે જો મીટરમાં લખવો હોય તો 1 ઘન મીટર બરાબર 1 લાખ સેમી ઘન થાય. તો 6 આંકડા પછી પોઈન્ટ ખસે. અહીંયા કેમ 1000 થતા હતા, 3 આંકડા પછી ખસી ગયું, એમ અહીંયા 6 આંકડા પછી 1 2 3 4 5 6 1 કને આવે, 1.131 મીટર ઘન થાય. બંને જવાબ સાચી છે. આ લખી શકો, આ લખી શકો. આમાં લખવું તો ગ્રામમાં આમ લખાય, કિલોગ્રામમાં 3 પોઈન્ટ આગળ ખસાડો. અહીંયા લખવું હોય તો સેમી ઘનમાં આમ લખાય અને મીટરમાં લખવું હોય તો 6 પોઈન્ટ આગળ ખસાડો, કારણ કે 1 ઘન મીટર બરાબર 1 લાખ સેમી ઘન થાય, બરાબર છે. 10 લાખ સેમી ઘન. તો 6 મીટર ઘટાડી નાખવાનું, તો 6નો આંકડો ઠેઠ અહીંયા આવે, 1.131 મીટર ઘન આવે. તો મિત્રો આ રીતે થયું. હવે એક આવું ચંબુ છે, પ્રયોગશાળામાં હોય આવો કાચનો, ઉપર નળાકાર નીચે ગોળ, તો એનું ઘનફળ શોધવાનું છે. એ ઘનફળ કેટલું થાય છે એ આપણે ખાલી જોવાનું છે. એમાં એક છોકરાએ એનું ઘનફળ શોધ્યું છે 345 સેમી ઘન. આપણે કેટલું આવે છે જોઈ લઈએ, સાચું છે કે નહીં એ લખવાનું છે. તો અહીં આપણે નીચે લખશું કે સાચું ઘનફળ છે, એમ છોકરો લખવાનું, છોકરાનો ઉત્તર ખોટો છે. કેવો છે? ખોટો છે. આ સાચો જવાબ આ છે, બરાબર છે. તો મિત્રો ઉપર નળાકાર છે, નીચે ગોળ છે, તો ગોળાનું ઘનફળ વત્તા નળાકારનું ઘનફળ કરીએ તો આ બે સૂત્ર છે, એમાં પાઈ કોમન નીકળશે, આર એચ 4/3 પાઈ આર, આની આર સ્મોલ આર થશે ને આની આર કેપિટલ આર થશે, બે આર છે. આર કેપિટલ કોમન નહીં નીકળે, કારણ કે આ આરની કિંમત સરખી હોય ને તો જ આર કોમન નીકળે. ઘણી વખત તમને એમ થાય કે સાહેબ આર કેમ કોમન ન નીકળે, કારણ કે આરની કિંમત અલગ અલગ છે એટલે ના નીકળે. પાઈની કિંમત સેમ છે એટલે પાઈ ખાલી કોમન નીકળશે. તો આનું આર એટલે 1 ગુણ્યા 1 એટલે 1 જ થાય. 8 એચ 8 છે એની એ રીતે વત્તા 4 તૃતીયાંશ, અને આનો વ્યાસ આપણને 8.5 આવે, 8.5 ભાગ્યા 2 એટલે 4.25, છેદ ઉડાડી દીધો 17 ચતુર્થાંશ આવે, એનો ઘન કરી નાખો. હવે 314 8 વત્તા 4 તૃતીયાંશ આવ્યા, 17 ચતુર્થાંશ 17 ચતુર્થાંશ 3 વાર કરો. હવે આ 4 4 ઉડાડી દો, 8 તો એમને એમ છે, 17 ગુણ્યા 17 ગુણ્યા 17 એટલે 49 13 થાય, 3 ચોકું 12 ચોકું 48 નીચે આવશે. 48 લસા કાં તો 48 અઠા 384 ને આ 49 13 નીચે 48 લસા. એટલે આ બેનો સરવાળો 52 97 છેદમાં 48, 52 97 48 ભાગો એટલે 110.314 આવે. એને આને ગુણો 346.51 સેમી ઘન, એ જવાબ હશે આવે. હવે તો છોકરો કહે 345, થોડોક છોકરો ખોટો છે, પણ આપણે તો લખવું છોકરાનો ઉત્તર ખોટો છે, સાચો જવાબ આ આવે. તો મિત્રો, આ રીતે આનું પ્રકરણ અહીં પૂરું થાય છે, કોર્સ પણ પૂરો થાય છે. 13 ને 14 મેં આગળ ચલાવેલા છે એક વર્ષ પહેલાં. મારા એક વર્ષ પહેલાંના વીડિયો જોઈ લેજો અને લિંકમાં પણ તમને મૂકી દઈશ, એટલે આ એક વર્ષ પહેલાં જવું ના પડે. 13 ને 14 આંકડાશાસ્ત્રની સંભાવના બંને ચલાવેલા છે એક વર્ષ પહેલાં. તો મિત્રો, આપણો એસએસસીના ગણિતનો કોર્સ અહીંયા પૂરો થાય છે અને પરીક્ષા તમારી નજીક છે, તો પ્રયત્ન કરતા રહેજો, દાખલા ગણતા રહેજો. કોઈ પણ જાતની તકલીફ હોય તો કોમેન્ટમાં લખતા રહેજો, જરૂરથી તમને પ્રત્યુત્તર આપવામાં આવશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.